જે એક જ કોમના વચ્ચે જે માથાકૂટ થઈ હતી અને તકરારમાં એકની હત્યા થઈ હતી, શું આખો સમગ્ર મામલો હતો અને હત્યાનું પાછળનું કારણ શું હતું?
આજથી 2-1 મહિના અગાઉ એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં વણઝારા સમાજને લઈને એ વિડીયોમાં એક કોમેન્ટ કરવામાં આવેલી હતી અને એ અનુસંધાને વણઝારા સમાજના જ બે જૂથ વચ્ચે અંદરો અંદર વોટ્સઅપ ઉપર ઉગ્ર આપલે થયેલી ચેટની અને એ અનુસંધાને ઝઘડો પણ થયો હતો. એ ઝઘડાના સમાધાન અર્થે આજથી એક મહિના અગાઉ બંને ગ્રુપો મળેલા. જે એક ગ્રુપ છે મેમનગરનું અને બીજું મોટેરાનું છે અને નિકોલના પણ કેટલાક વણઝારા સમાજના લોકો છે. આ સમાધાન જ્યારે કરવા માટે ભેગા થયેલા અને સમાધાન ન થતાં જ્યારે એક ગ્રુપના જે લોકો જે છે જતા હતા ત્યારે બીજા ગ્રુપે ત્યાં હુમલો કરેલો અને એ અનુસંધાને ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં એક માસ અગાઉ ગુનો પણ નોંધાયેલો હતો. આ બનાવ બન્યા પછી એક જ સમાજના બે જૂથ વચ્ચે વધુ અંતર વધી ગયેલું અને આગેવાનોએ નક્કી કરેલું કે આનો એક સુખદ અંત લાવવો જોઈએ અને સમાધાન થવું જોઈએ. એટલે એ સમાધાન અર્થે આ લોકો ભેગા થયેલા અને એ સમાધાનમાં વચ્ચે કેટલીક એમના મનદુખ એ પ્રકારના હતા કે આ વિડીયો કોણે મૂક્યો, આ વિડીયોમાં આ પ્રકારની કોમેન્ટ શા માટે કરી જ્યારે એક જ સમાજનું ગ્રુપ છે. અને બીજું કે જ્યારે દિવાળી પછીના સમયમાં જ્યારે એ લોકો નવું કામ શરૂ કરતા હોય છે ત્યારે એમની પાસેના જે જેસીબી અને હિટાચી કંપનીના જે મશીન છે એ મશીન ચાલુ કરવા બાબતે ચાલુ નહીં થયેલું અને એક જૂથે બીજા જૂથ પાસે બેટરીની માગણી કરેલી, એ માગણી પણ નકારવામાં આવેલી. એકવાર રામદેવ પીરનો પાઠ રાખવામાં આવેલો તો એ વખતે પણ એ બનાવ અનુસંધાને બોલાચાલી થયેલી અને આ બધાનું એક સુખદ નિરાકરણ લાવવા માટે જ્યારે આ લોકો ભેગા થયેલા તો એ આ કોમેન્ટ આધારે ફરીથી ઉગ્ર બોલાચાલી થઈ અને ચાંદખેડાનો જે વણઝારાવાસના જૂથ હતું એમાં ગઈકાલ 13/11/2024ના રોજ મેમનગરથી અને નિકોલથી આવેલા એ જ સમાજના લોકો સાથે મારામારી થયેલી અને આ મારામારીમાં સરદારજી ગોપાલજી વણઝારા ઈજાના કારણે મૃત્યુ પામેલા અને અન્ય ત્રણ લોકોને ખૂબ જ ગંભીર ઈજા પહોંચેલી. આમાં લગભગ એક જ સમાજના એટલે કે જે મેમનગર અને નિકોલ બાજુના જે વણઝારા સમાજના લોકો છે એમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો. આ બનાવ જે રીતે બનેલો છે, એકવાર અગાઉ પણ બન્યો હતો અને બીજી વાર બન્યો, એમાં જેમાં ગંભીર પરિણામ આવવાના કારણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ ગુનાના કામે જે લોકો સ્થળ ઉપરથી જ ભાગી ગયેલા અને પોલીસની પકડથી દૂર હતા એવા 8 આરોપીઓને આ ગુનાના કામે પકડેલા છે. આ આરોપીઓનો સંબંધિત બનાવ જે સંબંધે બન્યો એ વખતના સીસીટીવી ફૂટેજ, જે તે વખતે નજરે જોનાર સાક્ષીઓ અને એ જે ઝઘડો જે પ્રકારે બનેલો હતો એ સીસીટીવીમાં કેદ થયેલો હોવાના કારણે વેરિફિકેશન બાદ આ 8 આરોપીઓને આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટક કરવામાં આવેલા છે અને આગળની વધુ તપાસ અર્થે ચાંદખેડા પોલીસને સોંપવામાં આવનાર છે.
સાહેબ, જે ગોપાલનું હત્યા થઈ, જે મોત નીપજ્યું, એમાં 8 લોકોમાંથી કોનો રોલ?
આજે પકડાયેલા છે આરોપીઓ, એમાં જે છે હંસાજી ઉર્ફે હસમુખ, વિષ્ણુજી વણઝારા, મોતીજી વણઝારા, કમલેશ વણઝારા, રણજીત ઉર્ફે ગોટલી, રમેશ ઉર્ફે કાળુ અને પવન વણઝારા અને અરવિંદ મેરાજી વણઝારા. એમાં આજે સરદારજી ગોપાજી વણઝારાને મારવામાં મુખ્યત્વે હંસાજી, વિષ્ણુ અને મોતીજીનો રોલ ભૂમિકા છે.
સાહેબ, સમાધાન કારણ કે કુહાડી, લાકડી, દંડા અને બધા તીક્ષ્ણ હથિયાર મળી આવ્યા હતા ત્યાંથી ઘટના.
પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપીઓ જણાવેલું છે કે સમાધાન માટે ભલે ભેગા થયા છે પણ અગાઉ 2 વાર આ જ પ્રકારે ઝઘડા થયેલા છે. જો સમાધાન ન થાય તો સામેવાળાનો જે ઉગ્ર સ્વભાવ છે તો આપણે પણ તૈયારી સાથે આવવું જોઈએ. એ રીતે બંને સમૂહના લોકો એમની પાસેના નાના મોટા હથિયારો સાથે આવેલા, લાકડી અને એ પ્રકારની વસ્તુ.
સાહેબ, આ માંગીલાલના દીકરાની જે અદાવત હતી વિડીયોની સામે સરદારજીનો, કેટલા સમયથી આ લોકોનો વિવાદ હતો અને શું વિડીયોને લઈને આ લોકો સમાધાન કરવા જઈ રહ્યા છે?
આ જે એક જ સમાજમાં જે પ્રકારે વીડિયો જે અને વિડીયોના આધારે જે કોમેન્ટ થયેલી, એટલે એ સમાજના 3 જૂથો વચ્ચે અંદરો અંદર વોટ્સઅપના માધ્યમથી જ ઉગ્ર બોલાચાલી ચાલતી હતી અને એ 2 માસ અગાઉનો બનાવ છે. એ બનાવના અનુસંધાને વચ્ચે 2 બનાવ બન્યા અને પછી આ એક ગંભીર પ્રકારનો બનાવ બન્યો.